હા હા, શાંતિથી જવું છે, શાંતિથી. આ બોલા પેલો ફોન કરી દો એટલે ફટાફટ તૈયાર થઈ જાય કે. હલો, હા, કહું તો હું મને એકલું છું, તમે ફટાફટ તૈયાર થઈ જાઓ, રોડ ઉપર આવી જાઓ દોડો. ઓવા ના ના, પાછું મોડું પાછું એટલે બધું લોબાન જવાનું છે, પાવાગઢ જવાનું છે ને પાછું મોડું થાય આપણે આવતા જતા એમ કેવું છે, એટલે જઈ ફટાફટ તૈયાર થઈ એમ કેવું છે. હા રાડો. હા ડોશી,
આ કૂતરું આવ્યો કુછ પેલા બાયણા
તું એ આડું કરતી નહીં ને તો પછી મને આવડી આવડી વાતો કરાવું છું.
ઓરે તો જવાનું ડોહા તે.
જો હું તને કહી દઉં, આજે ખરા ને પાવાગઢની વર્દી છે, બરોબર?
પાવાગઢ ઠેઠ ડોહા લઈ જાવ મને, હું એ પાવાગઢ
ઠેઠ ઠેઠ પાવાગઢ જવાનું છે. એટલે પેસેન્જર વધારે છે, હાથ જણો છે.
પણ તમારા બાજુમાં બેહાડજો, હું તો દબાઈને બેસી જાય.
બાજુમાં ના બે પેલો બીજો રહી કરે તાણ પછી
પણ હું એની તન પાવાગઢ જીતી ડોહા. અને આમ તો હું આપણા પૈસા ના ખર્ચવા પણ પૈસાના પૈસા ને બે
પછી હું આપણે શાંતિ રાખે, પણ કહું છું લોબનની એ તો પૈસા આલું છું, લોબનની વર્દી છે ત્યાં તો તેલનો ડબ્બો લેતો આવું અને આખા મહિનાનું બધું હટાવી લેતો હું વાત કરું.
પૈસા લાવો તને હેડો. હા તો ગાડીના પૈસા આવશે તાન તો હે ને.
ત્યાં પૈસા તો આવી તો વર્દી લાવી કરતી 3500 રૂપિયા ભાડું કર્યું છે, 3500 રૂપિયા.
હા કેટલા પૈસા આવવાના? ભાડું કેટલું કર્યું ડોહા? હા અલ્યા તમારે તો ફૂટી ગયું શકું પાવાગઢ નું 3500 માં જવાય? 5000 તો મારી ડીઝલ ના થઈ, પેલું આ આમાં ગાડીમાં નખાય ગેસ ના થઈ.
મેં ચાલો પણ લોકો હમુજી વર્દીઓ મળતી નહીં. તું હા કાકા, તને ખાવાની ખબર પડે ના. તારો ભાઈ તો 500 રૂપિયાનો ગેસ બળે જઈને આવીએ ને છે પાવાગઢ જઈને 500 રૂપિયાનો ગેસ બળે, રૂપિયા 3000 રૂપિયા આપણને ના મળે તાણ પછી.
3000?
અને આખા મહિનાનું તેલનો ડબ્બો મોટો યંગ આવશે, 10-10 કિલો ગોળા છે, બધું આ બે બે મહિના સીધું આવે તો હું ચિંતા કરું છું તાણ.
હા તે હોય. અરે બબ્બે મહિનામાં સીધું ડોહા આવી જાય. હા ને પછી મહિનો ના આવે તો વધે તો હાલું બાલું લઈ આવજો પાછા.
આ બધું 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 લઈ આલે, પણ વર્દીઓ પણ ઠેકાણે જવું પડે તેમાં તારા વાતો વાત તાણ.
હા હા તે વર્ધીમાં જો તમ તાર અને બધું કરિયાણું રહ્યું ને મુકાવું એ બધું તમે હું તમે ના હોય પેલા કાગળમાં લસી આલું ને તે લેતા આવજો ડોહા.
હા લા હેડ હેડું સાલા હું
હા તે ના હોય તો સુખ શાંતિ જજો અને ફોજી તો ઘેર આવશો કે ફોજી ઘેર આવશો ડોહા?
બસ તું આગળ મને હેડવા દે.
બરાબર હું જવાબ આલતા નહીં.
પાછું કોક થયું લાગ.
શું થયું ડોહા તમારે? એક તો ગાડી તમારે એક તો સારું કરજો, જાણ વર્ધી આવે ને તાણા ગાડું ડફાકો તમારે બંધ થઈ જાય. બોલો.
હા યા શું થાય તો કશું ખબર પડતી નહીં. પેલી વખતે વર્દી આવી અને પાછું થઈ સાલું હમું થયું ના લાખ વખતે શીખર શું થયું છે પાછું.
અરે અરે મારે તો એક તો હટાણું લાવવાનો સપનો ને હાલો લાવવાનું બધું, મારે તો એક તો પોણીના રેલા જ્યું કંટાળી એક તો મું
આ ગાડી શું થાય તો કોઈ ખબર પડતી નથી. મારે તો પાછું મોડું થાય છે,
ખબર પડી તો આ થયું.
ખબર છે તો પેલી મોડું થાય છે ને તો અને હું કંટાળી ગયો છું હજી તો મારે શું કરવાનું?
તમે એનાથી કંટાળો છો, હું તમારાથી કંટાળીશું. બોલો
એટલે પણ હું સાધનનું કામ થાય તો શું કરું હું તને કે?
હું કામ કર્યું સાધનનું સાધનનું ના હોય ને પેલા વાલજીભાઈ ગાડી લઈ આવો, હું કોણ ના હોય તો વર્ધી મારી આવો જો
અરે એના ગાડી ગયા છે, હું જતો હોય જેમ પેલો પેસેન્જર બૂમો પાડશે પાછો.
પૂછતા આવો. તમારે તો સારું કરજો, આ ડખલા તમારા ના પૂરા થયા કદી જીવનમાં. એ
વાહ બસંતી વાહ, હું કરવું કે તારું તારું હું કેટલા દાડાથી કંટાળી ગયો છું, કેટલા દાડાથી તારાથી. હા, તાનો હું મોય આવડું લાખ રૂપિયા ગયું છે તે ઠરા ઠરા બોલે છે. મેં કીધું હું બોલે છે? મારી ઓળખ્યું આજે પકડવાનું. હા, મોય કે ગયું છે, મોય કે ગયું છે. તાનું હું હા બસંતી ગમે તે પણ ઘૂઘરા જેવી રાખવી પડે.
વાલજી.
હા ભાઈ બોલ.
હા, હું કહું છું પપલો કે એક પાવાગઢ ને એક વર્ધી છે, બરોબર?
હા તે જઈ આવું.
ના ના, મારા ગાડી બગડી સારું નહીં થઈ, બરોબર? તે ના તમારે હાલો, હું જતો વર્ધી મારતો.
પણ હોભળો કે લોસો પડ્યો છે.
બોલો છો પડે.
મારા ગાડી બગડે છે મોય મોય, એટલે મારા હાથ ગાડી કરી કે પછી.
એટલે આવું થઈ ગયું.
પણ વાત સાચી છે, હોભળો કે તમારી નહીં મોરી આલી ગાડી. હા, કેટલી વખત બગડી છે?
હા, હાલી હાલી ને હાલી.
મારે જરા ઘેર એવા ફસાય છે ને શોખ એ ફાસો વળી વચમાં શોખ ડોક્ટર બોલાવો પણ એવું થાય.
હા,
હા, અને આ તો મને ના ફાવે પાછી. કેટલી વખત આલી છે એટલે કહું છું નહીં ચાલવી હાલ તમારી ગાડી થોડી બગડે મારે. હા,
તે એક કામ કરો તાર, તમે ના આવો તો તાન આવો તો ઈ કણ પાવાગઢ.
તે ના હોય તો જઈ આવું.
હા,
હા, નહીં ધોઈ જવું પડું હાલ ના. કેટલી વાત છે?
તો પણ તો લેવા હું નંબર આલું તો મને ત્યારે નંબર પર તમે ફોન કરજો, બરોબર?
તે નંબર આપજો.
3500 રૂપિયા ભાડું કરી દો, બરાબર?
હા, 3500 ગયા કશું વાંધો નહીં.
હવે 3500 રૂપિયા કરી
હા, એટલે હું પોકી જઉં છું.
બધા તૈયાર જ.
હા, કા ઈ કાં જઈને ફોન કરું.
હા હા હા
હા, આટલામાં શોખ હોય તો આલુ એ ગાડી. હા, અને એટલે બધો લોબે પાછી શોખ બગડે તો તારે મારે અહીંયા જૂની ગાડી ને તમારે નવી, એટલે.
હા, એ વાત સાચી પાછી બગડે ને બગડે તો આલુ સાપે. હમ
હા, હેડો તાન. હા, નહીં જાવ તો જાઓ પછી તો.
હાલી ના ને વર્ધી જતી રહી, 3500 રૂપિયાની વર્ધી જતી રહી ને મને એવું થાય છે ને, હું અનાજી કંટાળે છે ને, પણ હું કર આવી તો મારા કેટલી વર્ધીઓ ખોઈ અને મારો આમાં હપ્તાના પૈસા મારે શોથી લાવવાનું જોઈ રહેવાનો અને એવું છું છે મારે. કોઈ થયું છે કારીગર?
અરે ઉભા રહો કે. હા, એટલે એ મને ખબર પડે છે મોય બધું એ છેવું થયું છે કે મોય જબરું.
હા, સેલમાં કોઈ થયું? સેલમાં
ઓહો,
કોઈ શેરા બેરા તૂટી જશે કોણ હોય?
કાકા મને જોવા દે.
હા, શેલ મારજો એક વખત, શેલ મારો, શેલ એક વખત.
હા
અરે બાપા, ડોહા જોજો, આ ભાઈ બાપ ગાડી હેડા નહીં.
હા, હેડો.
હા,
હા હા, થઈ થઈ કમ્પ્લીટ થઈ.
અરે ભરવાડું. હા હા, થઈ જાય કા
ઉભા રહેજો, ઉભા રહો.
free free.
એક જ છેલ્લે સાલું.
હા હા, કમ્પ્લીટ થઈ ગયો.
હા, થઈ જાય.
આવો લોસો કેટલી વખત થાય છે શીખર તમારે તો, હે?
હા હા, હવે શું થયું તું?
આખો દાડો શીખર છે મોમ થાય છે તમારે.
હા, હવે શાંતિ થઈ.
હા, હોય તો બફાઈ જવાય એવું હતું ભાઈ.
બાપા, ગાડીએ તો લાયા ને,
હા,
આપણે તને
લાયા તારનું રણ કરશે ને. કેટલા પૈસા ત્યાં ભાઈ?
લાવો 1500.
હા,
1500 આલી દે હેડો.
હું 1500 1500 હાલ દેશો?
શમ પાછું હતું એને કઈ નાખું? હે
આ લાગત બગડે એટલે તું હોત કઈ નાખજે.
તાણે
પણ 1500 1500 તો ના હોય આ ત્રણ હજારની.
એ તો હું આલું છું, હું આલું છું, પણ હા કાક હું નહીં આલું.
એટલે ઘરમાં જોતું હોય એટલે તો હાલતા ઊંધા નહીં પડી જાય તને. હું આલું છું, હું આલું છું. આ ગાડું લાયા ને તનનું મેં પોચ પછી કશું અધેલીએ ભાડી નહીં શીખબર ચોકન ત્યાં બધા ડખલા જલીને લઈને આયા છું.
અરે સાધન તો જે બગડે હોત થાય બધું.
હું સાધન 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 ઘરનો ગોપી છે, કોઈ કોઈ ધંધા કરવાના તાણ.
હમણાં દવાખાને જવું હોય તો આલી નાલવાના સર, પેલા ડોક્ટર માગે એટલા.
હા, હું તો બધા નહીં કેટલા લેવાના કયો તો સમજીને ચો, સમજીને લ્યો કે અઠવાડિયે અઠવાડિયે તમે આવો તો તમને ખબર તો છે.
હા હા હા, 1000 આલો.
500 હાલ દે. હજાર ના ના, અઠવાડિયે અઠવાડિયા ડખલા.
બરોબર છે કાશી
હા, અઠવાડિયે અંદર
500 હાલ દે.
કાકી, બરોબર છે.
હું કાકી કાકી કરો?
હા, 900 આલ દે ભાઈ, 900 આલ દે, 900.
500 હાલો, લાવ. મારા હાલવા છે ને, પંચાયત ના કરવાની તમારે. લ્યો, આ અમેલું જયારે બગડે ને 100 રૂપિયા ભેગા લે તાણ.
કાકી બહુ શીખવા. હા હેડ, કશો વાંધો નહીં. ફોન કરજો બગડે એટલે હો કે.
હા હા, એ તો હું ફોન કરી દઉં, બરાબર.
હવ હે 400 ચાલે એક હાલો, ચાલો હાલો.
આ ચાર હો શું ઓવા ના અમેલે બગડે એટલે 100 રૂપિયા. ઓવા અમેલા ઉભા રહો, મને જોઈ લે દે. ના, ચાર હો શું અત્યારે હાલ રાખો. અમેલા ગાડી બગડે એટલે 100 રૂપિયા ભેગા, તમારો
હા
આપણે તો તમારા પૈસા બાકી નહીં રહે, પણ તમારું છે કે મારા
રૂપિયો ખોટો નહીં.
કાશી છે શીખણો છું.
કાશી તો કાયમથી શીખથી શીખવાનો છે.
હા રે, કશો વાંધો નહીં. મારો અમે આવવાનું છે કોઈ
હા, એટલે પણ તમારે થોડું સમજીને લેવાના.
કશો વાંધો નહીં, સમજીને તો લઉં છું. હે તમારો મુજબ ભાઈ.
કાશી હું નહીં જોવાનું, મારા હું જોવાનું તમારે. હા હા,
હા રેડો તાર ખબર. હા હા
કમાઈ લીધા, બંધી લીધા રૂપિયા નાના. આ ત્રણ ત્રણ હજારની વર્ધીઓ લઈ લઈને આ ચેટલા ચેટલી ચેટલી વખત આ તમારી ગાડીએ ફજે તો કાઢ્યો છે. હા, લગી રહ્યો પેલી એ શાક નહીં, પેલો હોજ કરવા વાળો તે 1500 1500 રૂપિયા લઈ જાય. આ તો હું કોઈ ઘરમાં બધું વેચીને કોઈ ધંધા નહીં કરવાના? વેકી મારો ડફા કોઈ ના કરતા.
બધી બધી અમને ખબર પડે તો તું શાંતિ રહેજો.
બધી ખબર પડતી હોય તો ઘરમાંથી કાઢી કાઢી ના હાલો.
તાણે તો હું બગાડું છું, હું બગાડ રોજ હું બગાડીને બેસી જાઉં છું.
ઉપરથી કોઈ કમાવું નહીં, ઉપરથી ઘરના રૂપિયા ખોવાના.
તાણે કહું છું કરે સાધન તો જે બગડે હોસો થાય.
બગડશે ને હવે, બગડશે તો હું નાખી દે. યાદ રાખ, તો ટાયરના બહાર કાઢીને ફેંકી મારે.
બેસજો તાણ પાછું બેસજો, બે હારું પછી તમારે.
બેજો તે નાટક ચાલ્યો તું ચાર દાડે ને ચાર દાડે વારી.
હું અરે કંટાળી જાય, શું કરે ભાઈ? કેટલો ખર્ચો, કેટલો ખર્ચો ઘરમાં, કેટલા પૈસા કાઢવાના? અઠવાડિયામાં બબે વખત બંધ થઈ જાય ગાડી, પૈસો પૈસો એક રૂપિયો લાવવાના પછી ડોશી કંટાળા જ કર. પણ શું કરે કયો? હા, આ તો શાંતિ જવું તો શાંતિ છે આ બધું. એ વળી પાછો વેચો તો ચુયા કરી છે. હા, આ તો જવું છે છેઠ કુણ ઘેર પાટણ બાજુ, પણ આ તો વર્ધી વર્ધી કરીને હજુ ડબલે જવાનો મેળ આવ્યો નહીં. પણ ઓન થોડી હજી વાર છે, બરાબર? તે ના હોય તો તાર તો હું ડબલે જઈ આવું. ના બોટલ તો ભરેલી માં પડી છે.
અને તો આવશે તો ફોન કરશે કે મને જઈ આવવા છે.
હા હા, આ કંકોળો તો એક કંકોળો મેલો તો હારી વાત છે બાપ. 100 100 રૂપિયા કિલો ભાવ છે કંકોળોનો લારીઓમાં. બહુ બહુ રૂપિયા કિલો લારીએ કંકોળો વાળા વેપાર કરે છે. શું કરવાનું તાને? અને એક તો બેઠા બેઠા એક કંકોળું હોય ને તો શરીર માટે હવ. આ જો ભાઈ, રવા દે, એક નહીં ખબર્યું એ રવા દો.
હા.
તમે યાર, હું શું તમે બેસી જો છો એમ કેવું છે.
બુવાજી, જય માતાજી.
જય માતાજી યાર.
હા, વર્ધી ના બેસો નતો, વર્ધીમ થતો હતો.
આ સોન બેસી જવાય વખત તે વર્ધીમ તો ઈકણ જ હોય યાર, પણ હોય વર્ધીમાં હું છે મારે હેતરના હેઠા તો જો આ સાર બાર બૈરો વાઢવી હોય તમે પોયલા પાડી નાખો, ઈકણ મારે બૈરો વાઢે છે એવી ટાઈમ કયો.
હા, ના ના, એ તો બધું આમ આગળ જવાનું કરતો, પણ તમને ભાડા કેટલા? પણ મેં કીધું બે હા અમને બે બરાબર.
ના જો એ વર્ધીમ જો જો પણ આ વાળની પેલવા બેસી જો બરાબર.
હા,
ચમતી હું ચોકન જઉં છું વર્ધીમ
ઓ વર્ધી છે પાટણ બાજુ હતું, કોણ ઘેર જવું એટલે હવે પેલા જ ની વર્ધી શિવાબાન પેલા જ.
એવું છે? કની વર્ધી આપણે? હા જી આવો, જી આવો, દર્શન કરી આવો. તે તાર કોઈ ચિંતા
પણ હવાઈ હવાઈ ટેમ નતો મળે એટલે મેં કીધું તને ઈવન થોડી વાર થઈ જતો આવું.
ઈવા પા ઈકન બાધા ચાલે છે કશું શાંતિથી ગયા હો, કોઈ ટેન્શન લેવાનું.
ઓવો એકણ બાધા છે. હા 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 હા, જય મહારાજ.
હા
પૈસા થાય.
બેસી ગયા સટ લઈને હજી તો એટલે હું પહાણ છું તરત બેસી જાય સારે. આમ હું કરવાનું? થોડું મૌન મર્યાદા તો રાખો. સંડાસ બનાવો કે સરકાર કેટલા રૂપિયા આલી આલીને થાય છે, 12-12 હજાર રૂપિયા ગરબો ગાલ્યા પણ સંડાસ નહીં બનાવવા રહ્યા.
આયો આયો આયો. હા તો પછી સીધા હેડો ઈકણ, હું આ થઈને સીધો એમાં આવું છું. ઓવા તો મારા ઓછા એ વળી પાછો કોક વેચ્યો, વળી પાછો કોક વેચ્યો. આવો આવો પાછું. હા, હું ચૂકો ખબર નહીં પડે. વળી કોક લોસો પડ્યો છે. પાછી ચાલુ ના થઈ, પાછા બીજા પાછા ફેરથી 2500 રૂપિયા ગયા. મારે શું કરવું? અને એ ભાષામાં સમજાવી અને આયા સમજતી નહીં. હું કહું છું પાછો વાલજીને ફોન કરવો પડશે ને વાલજીને પાછી વર્દી આલવી પડશે. હલો વાલજી, હા એટલે હું વર્ધીમાં જોઉં છું અને સારું ગાડી બગડી છે બરાબર, તે તમે આવો છો? ના ના, ત્યાં આગળ આપણે ઊંઢીએ જતા પહેલી ચોકડી જે આવે છે ને એ ચોકડી પર હું ઊભો છું. શેઠ ઊંઢીએ નહીં. ઓવો તમે આવો. હા હડો.
હા, આ વાલ્યો મારો હગ્ગો ભાઈ છે ને, પણ કદી ન વર્ધી હોમજી માગવી નહીં પડી. હું કેટલી વર્ધીઓ આલી, કેટલી વર્ધીઓ આલી, પણ હું કરે ભાઈ, મને શિખર શિયા નશેતરમાં આલી આવી છે ને એ કોઈ ખબર નહીં પડતી. એક રૂપિયો અને મને કમાઈને આલ્યો નહીં. કશો વાંધો નહીં, હેડો ભાઈ કમાય છે ને, ભાઈ કમાય છે ને આપણે કમાણા છે એમ રાખવાનું. લાય એક વખત ચાલુ તો કરું કે આ તો ભગવાન ભગવાન થઈ ગયા થાય, ભગવાન માતાજી કરી તો થઈ જાય ને તો વળી સારું. નહીં થાય. ના પેલા કારીગરને પાછો ફોન કરવો પડશે ને પાછા પૈસા શોખથી આગા પાછા કરીને લાવવા પડશે. કારીગરને બાપડો શું કરે ભાઈ, સારું છે જે ઘરના જેવો ફટાક લઈને આવી જાય છે ને તારે તો. હલો, હા તે ના હોય ને તો તમે ઘેર આવો કે બપોરે તે પેલી ગાડી સારું હોત કરી આલો. ઓય ઓય વર્ધી મેં જોતો ને ત્યાંના ત્યાં બગડી છે. ઓહો, હા તો નીકળો એટલે મને ફોન કરો. હા
ના લુંબ ખાવો હોય કણ જોડે આમ ઘર ભરતા હોય, નીમ કરતા હોય છે, આખો દારો ઘર ભરતા. અત્યારે અશ્કર જઈને ટીચર પાછા આયા છે કે મારું વાપર્યું હોત ને તો તમારા આ દાડા ના હોત, પણ ના નહીં હોપડવું. હું તો જાણે આમ દુશ્મન હોય ને હોની દુશ્મન જાજી હોય ને પેલા ભવની, એ મારી વાત તો હમુરદા હોભળું જ નહીં, બિલકુલ ના હોભળું.
એટલે પણ હું એ હારા તો ચીલ કરતો હોય કઈ કે
હું હારા દોસ્તી હારા દોસ્તી એમ કરતા કરતા પેલા કેટલા રૂપિયા આલ્યા. ઉપરથી તમારા ભાઈ રાજી થઈશું રાજી થઈશું, આમ શરમ કરે બે પૈસાની લગીર.
સાધનમાં તો તને કોઈ મોય મોય કોઈ પેહી ના નીકળ્યું હોય તો શું થાય?
અરે ભલા મોડા પડી મેળવું પડે પશુ
પડી હું મેલે લાયા રૂપિયા ખર્ચીને પણ પડી મેલવાનું હોય એમ કેવું છે તાણ
તે વેચી મારો, વેચી મારો ને હારું સાથે તો પડ્યું નહીં. આ ઉપરથી હેરાન હેરાન કરી નાખ્યો હું. એક કામ કરો હેડો, ના હોય તો પેલા બુધાબા નીકળ હેડો ને કોક જોડાવો.
વળી.
હવે જોડાયા વગર છૂટકો જ નહીં, વસ્તુ જ નહીં પડ્યા, તે હેરાન હેરાન થઈ જવાના ધંધા ચાલ્યા છે.
હા હા રે ને તને આ મનમોની વેમ કાઢી નાખીએ, વળી પૂછાઈએ કોઈ આગુ પાછું હોય તો.
પૂછવું જ પડશે કે હેડો મારા અંગત હાલત જઈએ, કશું જફા નહીં કરવી.
લે
તાણ ઉપરથી વસ્તી રાજી કરી તમે તો.
હું એકલાય રાજી નહીં કરી, રાજી તમે કરી છે.
હા, રવિવાર તો હાલ દરવો પડ્યો છું, થાસી ગયો બેઠા બેઠા. બુઆ પડે તો આળું થાકી જવાય આપણા કીએ પણ કેટલો ને જવાબ આલવાનો, કેટલો યાદ રાખવાનો. પેલો વળી કે બુવાજી મારે પેલી બાધા રહી ગઈ હતી. અરે પણ તું યાર બાધા કરી દે તો હોર રાખીએ, પણ મારે ધૂણી કહેવા કે તું આ બાધા રહી ગઈ હતી. હા, થાકી જઈએ ભાઈ આપણે કેમાં મફતમાં બધો કોમ કરવાનો, પણ શું કરીએ? તાન હા રોમા પી રોમા ધણે કે ઘેર ઘેર મંડપ રોપિયા રે રૂપિયા રણુ જાની મોય કે વિવારે આદર્યા રોમા પીર ના.
હાય હાય હાય, મારો રોમાધણીના વિવાદ રહ્યા હોય એટલે કેવું શું હોય છે આપણે કહીએ, પણ એ વખત નહીં. રણુજામાં રાજસ્થાનમાં પોખરણમાં હાથ ધૂન કેવું ચાલતું છે. એ વખત હું હોત તો સારું હતું, સારું. પણ શીખર પૂછ્યું. હાય, રાત ઘણી વાર આડો થવું અમુક અમુક, કારણ કે થોડી વાર આડો તો ગમે તે કોક આવશે પાછું તો તરત ઉઠાડશે. હાય, હે માં, એ કંકુ, ઊંઘવા દે ઘડી વાર, આમ તું વળી જાજે ઘડી વાર. હે
લે હેડ અમુ ઉતા કરજે.
હેડ. આ બુધાબાવ, ઓ બુધાબાવ,
બુધાભાઈ ઉઠજો.
આવો, એ આવો, આ બધા ગાદી પર બેસી જાઓ.
હો ના ના, ઓછું બધું.
આવો.
હારું થોડું પૂછવું હતું અમારે,
હાય,
પૂછવું હતું.
ત્યાં બના હુઈ ગયા તા
થાક રવિવાર નહીં યાર,
આવો
પબ્લિક.
કેટલો આવી ગયો. પૂછવું હતું એમ તો હવે મોડા આવીએ કે હેડો. હાય હાય, ભલે હાય. હું પૂછું કયો
ગાડી લાયા છે પણ હારું પડી નહીં છે, જોજો મારે શું છે જાણું તો તાણું ખબર પડતી.
ગાડીનો પ્રશ્ન છે, પતાવી દીધો.
ઓ
કંકુ શું એવું કરે અને વેલાય છે ઉપર પાછા. અમે શાકભાજી તારે શું કરવી છે? ઈકન રવા દે કે આય હોય ગાડીનો હિસાબ આવ્યો છે, જે ઉતરી પર ઘડી વાર રવા દે, પછી મોડા જજે.
કને વાત કરો
શી ખબર હે બુધાબા?
કંકુ છે ડોશી, તમે
ડોલ
ના
જોઈ ના આવો.
ના
તમે કેવી રીતે વાત?
કાયમ કાયમ વાત કરે, જો જે કામ કરતી હોય વાત કરે.
હા હા, ઓહો, હારું સારું.
મોડા વાહંગા બાજી
તમાર બુધાબા
પૂછી. આ તો ગાડીનો જ પ્રશ્ન છે ને
ગાડીનો પ્રશ્ન છે મારે, ગાડી પડી નહીં ધ્યાન જોતા.
બસ. કંકુ ઉતરો. છે ગાડી
ગાડી વાન છે, વાન. ઓહો, સારું કરજો કંકુમાં,
હા, આઈ ગયા. આઈ મો કંકુ આઈ ભાઈ. હા, આઈ ગાડી પૂછીને લાવ્યો તો લે ગાડી રજા લીધી હતી લે.
સારું કરજો માં. ગાડી હારું એવું કોઈ પૂછ્યું તો નહોતું, પૂછ્યું તો નહોતું કોઈને.
હા,
રજા નથી લીધી બુધાબા?
કને પૂછ્યું તું? શું જઈને
ડોશી, આ ડોશી એકલી પૂછ્યું તો મારે તો બીજા કોને પૂછવાનું હોય?
શું દેવ જઈને પૂછ્યું તું લે?
ના, એવું છે નહીં પૂછ્યું.
નહીં પૂછ્યું ને.
તારા ગાડીનો લ્યા કંકુ પહેરી દા, ચાર ટાયરમાં ફરી વળજે એક વખત અને એન્જિનમાં પહેરી જજે અને જોજે ઓઇલ કાઢવું હપા નવું નહીં નખાય.
ના, નહીં નખાય.
હા, મને ખબર ભાઈ.
કંકુમાં તો જોરીશ કોઈ.
તાણ.
કંકુન ખોટું લાગ્યું ભાઈ.
હા.
હા, કંકુનો તો ઘર ઘરમાં કોઈ ખાડો પડે ને, મારી કંકુ ઊંચો થઈને મને નાહી દે છે, કારણ કે કંકુને મારવા વાળું કોણ તો?
હા. હા, કોણ?
મને નહીં ખબર ને કહી દઉં લે, વાત કરે છે.
કે હોય મારી?
જો લે, ઓ ભાઈ, બીજી બધી સફા નહીં કરવી, પણ તારી ગાડી લ્યા ઘણા રૂપિયા આવે છે લ્યા, ગાડી પડી રહી એવી વાત ભૂલી જજે લ્યા.
હા.
તારા ગાડી પડી છે, ગાડીને રોજ તું મોને ને તો મહિના દિવસ 30-40 હજાર રૂપિયા તારી ગાડીનો આવક છે લ્યા.
મારી આ વખત છે ને વર્ધીઓ ઘણી આવે પણ સારું જ નહીં થતી ને.
ખરું માં. પણ
લોબન લોબન મને ખબર છે તારી ગાડીને છે લે
ચાલુ થાય.
હા.
શેલ ઉપર શેલ વર્દી આવે ને તો તારી તાકાત નહીં તું શેલ મારી એક ગાડી.
હા. વાત હાચી મારી.
હા.
ઓમ સારું થાય ભાઈ.
હા.
હા.
તો ખોડી લેજે લ્યા, કાલ હવારે એક વર્દી આવશે લ્યા.
હા.
કાલ હવારે વર્દી આવે એ પેલા લે ગાડીમાં બેસી લ્યા.
હા.
અને વર્દી આવે ને ગાડીમાં મોડા મોડા સુધી નહીં હોય તો અડધો કલાક ગાડીમાં બેસી રહેજે, તને જો ખબર ના પડી જાય કે તો શેલ શેલ નહીં વાગતો તો તું આમ કંકુ મરી જાય લ્યા, ફેરથી મરી જાય, વાત કરો.
હાચું મારી, હાચું.
બરાબર.
હા, કાલ ખબર રાખીએ.
ધણી અને ધ્યાન રાખી છે.
હા.
ગમતી હોય કહેતી નોમ નહીં હાલતી.
હા. હા.
ઘર ઘરના કઈ નહીં નાખતી.
હમ હમ
પણ ખાલી તું તારા નજરે જોજે અને તને જે જાણવા મળે એ તું જાતે જે કરવું હોય એ કરજે. અને આહીને એક લાલ કલરનો હાલ્લો ઉડાડી દેજે હો.
કશું વાંધો નહીં, ઓય આઈને ઉઠાડી છે હા.
કે કંકુમાં હાજરો હાજર લાગે છે.
કંકુમાં તો હાજરો હાજરો તો હાજરો હાજરો જ હોય કે એ ચોખ્ખું ના કીધું કે હું વર્દી આવે ને તો તું ગાડીમાં ગાડીમાં રહેજે એટલે તને ખબર પડશે કે શું થાય છે.
હા, હેડો હો.
હા, ગાડી હલી છે, શિયો આવ્યો તો સર બરોબર. બરોબર.
ભાઈ.
શું કરે તું?
હા હા હા,
શું કરે છે? હા, પછી આવાથી વર્ધ્યો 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 લેવાની વર્ધ્યો.
કશું નહીં, કશું કશું. આવો બાપા,
હે,
બાપા કે કશું નહીં કરતો.
ગાડી શું કરતો? ગાડી હા તો બોલ, હા બોલ.
હા, હું ફીસ લેવા આવ્યો તો.
ફીસ લેવા તો પૈસા લાવે તો, પૈસા લાવે તો, પૈસા લાવે તો, ફીસ લેવા તો પછી મારી વર્ધ્યો પહોંચ રહીને ભાઈ છે કે કહે છે?
આવો બાપા, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ છે તારા. મારી ગાડી શું અડવાના આવે છે? બધી વર્ધ્યો તું લઈ જશે એટલે બધી વર્ધ્યો મને ભિખારી કરે છે મને. મેં કેટલો વિશ્વાસ કર્યો, કેટલો વિશ્વાસ કર્યો. મેં બીજા કોઈને વર્ધી ના લી, મારી ગાડી બગડે, મેં ભાઈ ના આલો, ભાઈ ના આલો. ભાઈ તું આવો નીકળ્યો, ખરેખર આવો નીકળ્યો. થોડું તો વિચારવું હતું મારું, થોડું તો વિચારવું હતું.
પણ વધ્યો નથી મળતી મને.
વર્ધ્યો ના મને કહેવું પડે વર્ધ્યો નહીં મળતી મને. એકાદી વર્ધી આલ, વર્ધી આલ, વર્ધી આલ. આમાં આ તો જે મેં તને જેટલી વર્ધ્યો આલી છે ને એટલા બધા પૈસા મને આલી જશે પાછો.
હે, બધા તો ચોથી હાલું
બધા આલી જશે ને કે હું ખરા ને કેસ કરે પા તારા ઉપર દઉં ગાડી બધું તો તું એ છે. અને તારા મારા આ બધું કોઈ વ્યવહાર નહીં, કોઈ સંબંધ નહીં લાકડાનો.
એટલે તે હા, તે હું એમ કર, અડધા પૈસા આલું, આ ગેસ કરતો લઈ લઉં.
અરે હા, જવાની પાછા હાલ મારા પૈસા તો ન્યા મારી ગાડી નહીં હાલ.
ગાડી લઈ ગયો હાલ મારી.
અરે ગાડી કહો તું બધા પૈસા બી નહીં આલે, પૈસા નહીં આલે એમ કે હાલજે ને, નકર કેસ કરે પાછો.
હાર હાલ હાલ દઉં છું, હાલ દઉં. અલ્યો, ખોટું જેલમાં જવું.
જતો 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 રાજી.
હા.
હા, સારું કરજો કંકુ માં, કંકુ માં તમારું તમે કહેવાય હું કરવા તૈયાર છું. અને આ સોર પકડ્યો, ગન્નો ને ગન્નો નીકળ્યો. હાલ જવું પડશે કંકુમાં પહાડ મારો. હાય.